મિત્રો, આ તમને બતાવી રહ્યો છું, બિલકુલ ઓર્ગેનિક આંબાનું ઝાડ છે, કેસર કેરી છે. આજથી ફક્ત 107 વર્ષ પહેલાં chatara ગામની અંદર માળી જીવરાજભાઈ, જે સેલિબ્રેટ ખેડૂત આપણે આગળ વીડિયો બનાવ્યો હતો, તેના ખેતરમાં ઊભો છે. જીવરાજભાઈ એવું કહે છે કે આ આંબાની અંદર અત્યારે બિલકુલ આપણે પાણી પણ નથી આપતા, ખાતર પણ નહીં, કોઈ દવા પણ નહીં, અને દર સાલ આ આંબો ઓછામાં ઓછો 10થી 15 મણ કેરીનો ઉતાર આપે છે. અને આ વર્ષે જીવરાજભાઈ એવું કહી રહ્યા છે કે 25-30 મણ કેરીનો ઉતાર લેવાનો છે. દેખો, તમને ઓબાનું થડ બતાવીશ કે કોઈ પાણીનું પિયત પણ નથી. દેખો, એમને એમ ખાલી ઊભો છે. 107 વર્ષ પહેલાં વાવેલો આંબો છે અને જીવરાજભાઈ પોતે પણ વાવેલો જ છે, બીજા કોઈ વ્યક્તિ વાવેલો નથી. પહેલાં કહેવત હતી કે જે આંબો વાવે તે વ્યક્તિ કેરી ખાવા ના રહેતા, પણ નહીં. આ સેલિબ્રેટ ખેડૂત જીવરાજભાઈ 5 વર્ષથી આ આંબાની કેરી ખાય છે અને બિલકુલ એટલી મીઠી છે કે પાક્યા વગર તમે કાચી ખાઓ ને તો તમને બહુ આનંદ આવે એવી આ કેરી છે. અને આ ખેતર જીવરાજભાઈ સેલિબ્રિટી ખેતર ઈયનું ભારતમાલા રોડની બાજુમાં આવેલું છે. જે કાચો રસ્તો, કુંભારખા જે કાચો રસ્તો જાય ત્યાંની બાજુમાં આવેલો છે. બાજુની સાઈડમાં ભારતમાલા રોડ પણ આવેલો છે. અને આ